નમસ્કાર મિત્રો મિત્રો આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે સાતસો પચાસથી નવસો સિત્તોતેર, એરંડા એક હજારથી લઈ અને એક હજાર બાસઠ, ચણા એક હજાર વીસથી બારસો બારસો એક રૂપિયા, તુવેર ચૌદસો પચાસથી અઢારસો છેતાલીસ, ધાણા આઠસોથી બારસો અડતાલીસ, સોયાબીન આઠસો અગિયારથી આઠસો પચાસ, જુવાર પાંચસો સાઠથી આઠસો એંસી, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો ઓગણીસ રૂપિયા, તલકાળા પચીસોથી ઓગણત્રીસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો સત્તાણું અને મગફળી ઝીણી અગિયારસો સોળથી બારસો પિસ્તાલીસ, મગફળી જીવીસ અગિયારસો સિત્તેરથી તેરસો એકતાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે એકત્રીસોથી બત્રીસો એંસી, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો દસ રૂપિયા, જીરું પિસ્તાલીસોથી ત્રેસઠસો રૂપિયા, રાયડો આઠસો સિત્તેરથી નવસો સાઠ રૂપિયા, એરંડા અગિયારસો પાંચથી અગિયારસો ત્રેવીસ, ચણા અગિયારસોથી બારસો ત્રીસ, રસકા બીજ ઓગણત્રીસો પચાસ સેમ ભાવ રહ્યા, મેથી નવસો ચાલીસથી અગિયારસો પંચાણું રૂપિયા, અડદ બારસોથી ઓગણીસો રૂપિયા, મગ સોળસોથી બે હજાર એકતાલીસ, તુવેર સોળસો પચાસથી બે હજાર, ધાણા અગિયારસોથી સત્તરસો પચાસ, અજમો બે હજારથી એકત્રીસો રૂપિયા, સોયાબીન આઠસો અડતાલીસથી આઠસો ઓગણસિત્તેર રૂપિયા, જુવાર સાતસોથી સાત આઠસો ચાલીસ, લસણ ચાર હજારથી છ હજાર આઠસો રૂપિયા, વરિયાળી તેરસો વીસ સેમ ભાવ રહ્યા, મરચાં ચૂકા પંદરસોથી ત્રણ હજાર નવસો, તલકાળા અઠ્યાવીસો ચાલીસથી એકત્રીસો રૂપિયા, તલ સફેદ પચીસો પચીસથી એકત્રીસો પચીસ, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી પાંચસો પંચ્યાસી, ઘઉં લોકવન પાંચસો અગિયારથી પાંચસો બાસઠ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો ત્રીસ રૂપિયા, મગફળી જીવીસ અગિયારસોથી બારસો ત્રેસઠ, કપાસ અગિયારસો દસથી ચૌદસો અઠ્યાસી રૂપિયા. વાત કરી લઈએ જુનાગઢ માર્કેટ યાર્ડની તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુનો ભાવ રહ્યા આજે ત્રેપનસોથી પંચાવનસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો પાંચ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો એકવીસ, અડદ પંદરસોથી સત્તરસો પંચાણું, મગ સોળસોથી અઢારસો સાઠ, તુવેર સત્તરસો એંસીથી ઓગણીસો અઠ્યાસી, ધાણા એક હજાર વીસથી તેરસો પંચાવન રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, બાજરી ચારસોથી ચારસો અઠ્યાવીસ, તલ સફેદ પચીસોથી બે હજાર સાતસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો એક રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો નેવ્યાસી, મગફળી ઝીણી નવસોથી બારસો છન્નું અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આજે એક હજારથી બારસો સાઠ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે બે હજારથી બત્રીસો એકાણું, રાયડો સાતસો એકથી નવસો એકતાલીસ, એરંડા સાતસો એકથી અગિયારસો એકવીસ, ચણા એક હજારથી બારસો એકાણું, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકસઠ, મગ આઠસો છવ્વીસથી બે હજાર એકવીસ, ડુંગળી સફેદ એકસો એકોતેરથી બસો એકતાલીસ, તુવેર અગિયારસો એકાવનથી ઓગણીસો એકાવન, ધાણા આઠસો એકથી ચૌદસો એક, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકોતેર, લસણ પંદરસો એકથી પાંચ હજાર ચારસો એકાણું, ડુંગળી છપ્પનથી બસો એકાણું, મરચાં ચૂકા નવસો એકાવનથી ત્રણ હજાર આઠસો એક, તલ સફેદ પંદરસોથી એકત્રીસો એક્યાસી, ઘઉં ટુકડા પાંચસોથી સાતસો એકત્રીસ, ઘઉં લોકવન ચારસો ચોર્યાસીથી પાંચસો છ્યાસી, મગફળી ઝીણી આઠસોથી બારસો છત્રીસ, મગફળી જીવી સાતસો એકત્રીસથી તેરસો રૂપિયા, કપાસ એક હજાર એકથી ચૌદસો એકસઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે તેરસો દસથી પંદરસો, જીરું ચાર હજાર પાંચસો પાંચથી છ હજાર ચારસો, એરંડા એક હજારથી એક હજાર નવ્વાણું, ચણા નવસો પાંચથી બારસો એકવીસ, અડદ ઓગણીસો પંચોતેરથી ઓગણીસો પંચોતેર, તુવેર એક હજારથી લઈ અને ઓગણીસો એકોતેર રૂપિયા, ધાણા એક હજાર પિસ્તાલીસથી બારસો છાસઠ, સોયાબીન આઠસો ઓગણીસથી આઠસો સાઠ રૂપિયા, જુવાર નવસો ત્રણથી બારસો ત્રીસ, તલકાળા બે હજાર વીસથી ત્રણ હજાર સાત રૂપિયા, તલ સફેદ એકવીસોથી તેત્રીસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો એકવીસથી છસો છ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો છથી પાંચસો સાડત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો ચૌદ, મગફળી જીવીસ નવસો ચાલીસથી તેરસો પચાસ રૂપિયા. કપાસ કપાસની વાત કરીએ તો રાજકોટમાં નવસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, અમરેલીમાં નવસો પચાસથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા રહ્યા. જામનગરની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા આજે ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો પંચોતેર, રાયડો આઠસોથી નવસો એકાણું, એરંડા એક હજાર વીસથી અગિયારસો પાંચ, ચણા આઠસો પચાસથી પંદરસો ઓગણસિત્તેર, અડદ બારસોથી ચૌદસો રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી પંદરસો ચાલીસ, અજમો એકવીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ડુંગળી ફક્ત પચાસ રૂપિયાથી ત્રણસો પચાસ, મરચાં ચોખા આઠસોથી ત્રણ હજાર આઠસો સિત્તેર, બાજરી ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પંચોતેર, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી રૂપિયા, મગફળી એક હજારથી બારસો એકાવન રૂપિયા અને કપાસ કપાસના નવસોથી પંદરસો પચીસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.